રાજીથી બાઇક લઈ જઈ રહેલ યુવકના ગળાના ભાગે પતંગનો દોરો આવતા તેનું ગળું ચિરાયા હોવાના સમાચાર મળી રહ્યા છે. ઉદય માંકડ નામના વ્યક્તિ ધોરાજીથી જેતપુર જઈ રહ્યા હતા અને ત્યારે અચાનક જ પતંગના દોરો ગળાના ભાગે આવતા તેમને ગંભીર ઈજાગ્રસ્ત થયા હતા. ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તને એકસો આઠ મારફતે Dhoraji સરકારી હોસ્પિટલ ખસેડવા માટે આવ્યો હતો. પતંગનો કાતિલ દોરો બન્યો હોય તેવું હાલ જીવલેણ બન્યો હોય તેવું લાગી રહ્યું છે અને ત્યારે ખાસ આપણે સૌ કોઈ જાણીએ છીએ આ ધોરાજીથી મહત્વના સમાચાર મળી રહ્યા છે, જ્યાં એક પતંગના દોરા એક વ્યક્તિનો જાણે જીવ લેવાનો પ્રયાસ કર્યો હોય તેવું લાગી રહ્યું છે. તે જે યુવક છે તે યુવકના ગળામાં ભાગમાં દોરો આવી જતા તે યુવક ગંભીર રીતે ઘાયલ થયો હતો. ત્યારે કહી શકાય કે ખૂબ જ તે લોહી લુહાણ હાલતમાં તેને સિવિલ હોસ્પિટલ માટે અથવા તો જે પણ નજીકની હોસ્પિટલ છે તેના માટે લઈ જવા માટે ખાસ કહી શકાય કે પ્રયાસો કરવામાં આવ્યા હતા. ધોરાજીમાં એકસો આઠ મારફતે તે યુવકને લઈ જવામાં આવ્યો હતો અને ત્યારે તે યુવક હોસ્પિટલ પહોંચ્યો અને ત્યારે તેને ખાસ કહી શકાય કે હોસ્પિટલના જે ડોક્ટર છે તેના દ્વારા તેને હાલ સારવાર તૈયાર કરવામાં આવી હતી અને રાજીથી જે બાઇક લઈને યુવક જતો હતો તેના ગળાના ભાગે દોરો આવતા તેનું ગળું ચિરાયો હોવાના સમાચાર મળી રહ્યા છે. ઉદય માંકડ તેમનું નામ હોવાનું સામે આવ્યું છે. ઉદયના કહી શકાય કે જે ધોરાજીથી જેતપુર જઈ રહ્યા હતા, અચાનક જ પતંગના દોરા ગળાના ભાગે આવતા તે ગંભીર ઇજાગ્રસ્ત થયા છે, જેમને એકસો આઠ મારફતે ધોરાજીની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે અને ત્યારે કહી શકાય કે એક દોરો જીવલેણ બન્યો હોય તેવું તો ભાગ્યે જ કોઈએ વિચાર્યું હોય અને ત્યારે કહી શકાય કે ધોરાજીથી આ મહત્વના સમાચાર મળ્યા છે, જ્યાં એક યુવકને કહી શકાય કે ગંભીર ઈજા પહોંચી હતી, તેને લોહી લુહાણ હાલતમાં સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો એકસો આઠના મારફતે.